chotila ડેપ્યુટી કલેક્ટરે 15 દિવસમાં હાઈવે અને જાહેર રસ્તાઓ પરથી રખડતા ઢોરોને હટાવવા નગરપાલિકાને આદેશ આપ્યો. chotila હાઈવે પર તેમજ શહેરમાં રખડતા ઢોરોને લઈને chotila ડેપ્યુટી કલેક્ટરે નગરપાલિકા સામે લાલ આંખ કરી છે. chotila નેશનલ હાઈવે તેમજ જાહેર રસ્તાઓ ઉપર અડચણ કરતા રખડતા ઢોર, ગાય, આંખલા, ખૂંટિયા વગેરે ઢોરોને તાત્કાલિક દૂર કરવા ચીફ ઓફિસરને આદેશ કરવામાં આવ્યો છે, જેથી ખલબલાટ મચી ગયો છે. chotila ડેપ્યુટી કલેક્ટર એચટી મકવાણાએ હુકમમાં જણાવ્યું છે કે chotila નેશનલ હાઈવે ઉપર ઓનેસ્ટ હોટેલથી જલારામ મંદિર સુધી તેમજ chotila થાનગઢ રોડ ઉપર, આણંદપુર રોડ ઉપર અને જલારામ મંદિરની સામેથી ગામમાં આવતા રસ્તા ઉપર તેમજ નગરપાલિકા વિસ્તારના જાહેર રસ્તાઓ ઉપર તથા શેરીઓમાં ગાય, આંખલા, ખૂંટિયા જેવા ઢોર જાહેર રસ્તા ઉપર બેસી રહેતા તેમજ અયોગ્ય રીતે ચાલતા હોવાથી અથવા અચાનક દોડ મૂકતા હોય વાહન ચાલકો તેમજ રાહદારીઓને અડચણ કરતા હોય છે અને અચાનક દોડ મૂકતા વાહન ચાલકો તેમજ રાહદારીઓને ઈજાઓ પણ પહોંચાડી શકે છે. તેમજ હાઈવે ઉપર રખડતા ઢોરોને કારણે અકસ્માત થવાની અને ટ્રાફિક જામ થવાની શક્યતા વધી જાય છે. આના કારણે વિદ્યાર્થીઓને શાળાએ પહોંચવામાં અને દર્દીઓને હોસ્પિટલ પહોંચવામાં મુશ્કેલી પડે છે. 108 જેવી ઇમરજન્સી સેવાઓ પણ સમયસર પહોંચી શકતી નથી. ઢોરો દ્વારા ફેલાતી ગંદકીથી રોગચાળાનું જોખમ પણ રહે છે, જેથી જાહેર રસ્તાઓ ઉપરથી ઢોરોને 15 દિવસમાં દૂર કરવા chotila નગરપાલિકા ચીફ ઓફિસરને હુકમ કરી ફરવામાં આવ્યું છે. અને વધુમાં જણાવ્યું છે કે જો આ હુકમની અમલવારી નહીં થાય અને આ ઢોરોને નિયમિતસર હટાવવામાં નહીં આવે તો શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું છે. અહેવાલ અફઝલ મુલતાની, સબંધ ભારત ન્યૂઝ, chotila, સુરેન્દ્રનગર.